એક જ ચાલે ચૈતરભાઈ ચાલે, એક જ ચાલે આદિવાસી ચાલે, એક જ ચાલે જય જોહાર ચાલે. પુષ્પરાજ જેવા અમે કોઈથી નથી ઝૂકતા, કોશિશ કરી લો અમે કોઈથી નથી ડરતા.
ખરેખર દર્શક મિત્રો, આ ભાઈ જે વાત કરી રહ્યા છે એ 100% સાચી વાત કરી રહ્યા છે. અત્યારે હાલ માર્કેટમાં ચાલે તો ખાલી ચૈતર વસાવા જ ચાલે. આ ભાઈએ ગીત પણ સારું ગાયું છે, કારણ કે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે. મિત્રો, હવે ચૈતર વસાવાને આપણી જરૂર છે. આદિવાસી સમાજના લોકોને હવે ચૈતર વસાવાને સપોર્ટ કરવાનો છે, ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે. મિત્રો, ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે મિત્રો આ ભાઈનો અત્યારે હાલ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ ભાઈ કહી રહ્યા છે કે પુષ્પારાજ જેવા કોઈ દી ના ઝૂકે. હા મિત્રો, ચૈતર વસાવા કોઈ દી નહીં ઝૂકે, કારણ કે એ ગરીબ જનતા માટે લડતા આવ્યા છે અને લડતા રહેશે. એ માટે મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવા જેલની અંદર છે, પણ મિત્રો એ ગરીબોના ન્યાય માટે લડે છે. તો હવે ગરીબ જનતાને અને આપણે લોકોએ અને બધા સમાજના લોકોએ ચૈતર વસાવાને સપોર્ટ કરવાનો છે અને ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે મદદ કરવાની છે, કારણ કે હવે ચૈતર વસાવાને જેલમાંથી છોડાવી શકે તો એમની જનતા. હવે મિત્રો ચૈતર વસાવાના પત્નીએ ખુદ બતાવ્યું હતું કે હવે ચૈતર વસાવાને તમારી જરૂર પડી છે, તો મિત્રો બતાવો હવે તમારો પાવર અને ચૈતર વસાવાને જેલમાંથી છોડાવો, કારણ કે વારંવાર ચૈતર વસાવાના જામીન રદ થઈ જાય છે. તો હવે મિત્રો ચૈતર વસાવાની જનતા ચૈતર વસાવાના જેલમાંથી છોડાવશે. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જણાવજો. અને અત્યારે ઘણા બધા લોકો ચૈતર વસાવાના સપોર્ટ કરે છે અને કરતા રહેશે. તો મિત્રો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે. અને ચૈતર વસાવાને જો સપોર્ટ કરતા હોય તો કોમેન્ટમાં ચૈતર વસાવા વિશે જે પણ શબ્દો લખવા હોય એ લખી શકો છો. તો મળીએ.